શું અમેરિકામાં હવે હિન્દુ હોવો ગુનો બની ગયો છે? ટેક્સાસની ધરતી પર બનેલી એક એવી ઘટના જેણે સમગ્ર વિશ્વમાં વસતા ભારતીયોના લોહી ઉકાળી દીધા છે. એક શક્તિશાળી નેતાએ આપણા દેવી દેવતાઓ માટે એવા શબ્દો વાપર્યા છે જે સાંભળીને તમારી આંખોમાં પાણી આવી જશે, એ પણ ધબધબતું લાલ કલરનું. શું આ અમેરિકામાં વધતા હિન્દુ ફોબિયાની શરૂઆત છે કે પછી કોઈ મોટું રાજકીય કાવતરું? 90 ફૂટ ઊંચી હનુમાનજીની પ્રતિમા અને અષ્ટલક્ષ્મી મંદિરને લઈને થયેલો આ સનસનીખેજ વિવાદ આખરે કઈ દિશામાં જઈ રહ્યો છે અને શા માટે આ એક પોસ્ટ રિપબ્લિકન પાર્ટીનું ભવિષ્ય બગાડી શકે છે? આ રહસ્યમય અને ગંભીર મુદ્દાની દરેક નાની નાની વિગત જાણવા માટે આ વિડીયો સળંગ જોતા રહેજો, કારણ કે આજે હકીકત તમારી સામે આવવાની છે. મિત્રો, અમેરિકાના ટેક્સાસ રાજ્યમાં એક ખૂબ જ આઘાતજનક ઘટના બની છે, જેના કારણે ત્યાં વસતા ભારતીય અમેરિકન સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ટેક્સાસના રિપબ્લિકન નેતા એલેક્ઝાન્ડર ડંકન, જેમને લોકો એલેક્સ ડંકન તરીકે પણ ઓળખે છે, તેમણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર 11 જાન્યુઆરી 2026ના રોજ એક વિવાદાસ્પદ પોસ્ટ કરી છે. આ પોસ્ટમાં તેમણે સુગરલેન્ડમાં આવેલા પ્રખ્યાત શ્રી અષ્ટલક્ષ્મી મંદિરનો એક વિડીયો શેર કર્યો અને હિન્દુ દેવતાઓને જૂઠા અને રાક્ષસ ગણાવ્યા. ડંકને બાઇબલના અવતરણનો ઉપયોગ કરીને લખ્યું કે ટેક્સાસમાં આવા મંદિરોની કોઈ જરૂર નથી. આ એ જ મંદિર છે જ્યાં 90 ફૂટ ઊંચી હનુમાનજીની ભવ્ય પ્રતિમા આવેલી છે, જેને સ્ટેચ્યુ ઓફ યુનિયન તરીકે ઓળખવામાં આવે છે. નવાઈની વાત તો એ છે કે ડંકન માટે આ કંઈ નવું નથી. તેમણે 2025માં પણ આ હનુમાનજીની મૂર્તિને જૂઠી મૂર્તિ કહીને હટાવવાની માંગ કરી હતી. જોકે તેમના આવા કટ્ટરવાદી વલણના કારણે તેમને મોટું રાજકીય નુકસાન પણ થયું અને તેઓ યુએસ સેનેટની પ્રાઇમરી ચૂંટણીમાં નિષ્ફળ રહ્યા. આ ઘટના બાદ ભારતીય મૂળના જાણીતા આંત્રપ્રિન્યોર રામ પ્રસાદે આકરી પ્રતિક્રિયા આપી. તેમણે ચેતવણી આપી કે જો રિપબ્લિકન પાર્ટી આવા કટ્ટરવાદને નહીં રોકે તો ટેક્સાસમાં વસતા લાખો હિન્દુ અમેરિકનોના મતો અને ડોનેશન ડેમોક્રેટિક પાર્ટી તરફ વળી જશે. ટેક્સાસમાં હિન્દુઓની વસ્તી ટૂંક સમયમાં 10 લાખને આંબી જશે અને આ સમાજ આર્થિક રીતે ખૂબ જ મજબૂત છે. બીજી તરફ હિન્દુ અમેરિકન ફાઉન્ડેશન જેવી સંસ્થાઓએ આને ધાર્મિક સ્વતંત્રતાનું ઉલ્લંઘન ગણાવીને રિપબ્લિકન પાર્ટીમાં ફરિયાદ કરી છે. જો કે ડંકને પોતાના નિવેદનને માત્ર એક પ્રશ્ન તરીકે રજૂ કરીને બચાવ કર્યો, પણ તેમણે હજુ સુધી માફી નથી માંગી. દોસ્તો, આ વિવાદ માત્ર એક નિવેદન પૂરતો સીમિત નથી, પરંતુ તે અમેરિકામાં વધી રહેલા હિન્દુ ફોબિયા તરફ ઇશારો કરે છે, જ્યાં 2025માં પણ મંદિરો પર હુમલા અને વિરોધ પ્રદર્શનો થયા હતા. ખાસ કરીને ટેક્સાસમાં વસતા ગુજરાતી સમાજ માટે આ ચિંતાનો વિષય છે, કારણ કે તેઓ ત્યાં મોટા પાયે વેપાર અને નોકરીઓમાં સ્થાયી થયા છે. આ ઘટના દર્શાવે છે કે ધાર્મિક અસહિષ્ણુતા અમેરિકાના રાજકારણમાં કેવી રીતે ખળભળાટ મચાવી રહી છે. દોસ્તો, મારો તમને એક જ સવાલ છે કે આ નેતા ડંકને જે ડોંકી જેવું નિવેદન આપ્યું છે તેના વિશે તમારો શું મત છે? તેને તમે શું કહેશો એ કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો અને ડંકન સુધી આ વિડીયો પહોંચાડવા શેર કરજો.